સમગ્ર Gujarat માં ક્ષત્રિય સમાજ અને રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને તેમની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. છેલ્લા ઘણા સમયથી જ્યારથી ટિકિટ ફાળવણી કરવામાં આવી છે ત્યારથી લઈને ત્યાર સુધી રૂપાલાએ જે કરેલી ટિપ્પણીના મામલે તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે સમગ્ર Gujarat માં ક્ષત્રિય અને રાજપૂત સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને આવતીકાલે મહાસભાનું આયોજન રાજકોટ ખાતે કરવામાં આવી રહ્યું છે અને જ્યાં રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ત્યારે ભાવનગર ખાતે ફુલસર વિસ્તારમાં રૂપાલાનો પણ કરવામાં આવી રહ્યો છે વિરોધ. ફુલસર ઉપવન સોસાયટીમાં ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા બેનરો સાથે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ રેલીમાં ઉપવનમાં સોસાયટીની ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરી અને પૂતળા દહન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને પુરુષોત્તમ રૂપાલાના પૂતળાને ચંપલ મારીને વિરોધ પ્રદર્શન કરી અને તેમને સળગાવવામાં આવ્યું હતું. વિરોધ પ્રદર્શન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી હતી. ક્ષત્રિય સમાજની બહેનો ઉપસ્થિત રહી હતી, જે બહેનો દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. તે સમગ્ર Gujarat માં આ એક ઉકળતો ચરુ હોય તેવો પ્રયાસ થઈ રહ્યું છે અને રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ ક્ષત્રિય સમાજ અને રાજપૂત સમાજ દ્વારા કરવામાં આવી રહી છે. તેમ છતાં પણ હજુ સુધી તેમની ટિકિટ રદ નથી કરવામાં આવી, જેને લઈ અને તે અંતર્ગત રાજકોટ ખાતે ક્ષત્રિય રાજપૂત સમાજનું આવતીકાલે મહાસંમેલન યોજાવાનું છે. ત્યારે બહેનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે અને પૂતળા દહન કરવામાં આવી રહ્યું છે, જે ભાવનગર સહિતના વિસ્તારોમાં બેનરો સાથે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, જે અંતર્ગત પૂતળા દહન કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં રૂપાલાનું પૂતળું બનાવી તેની પર ચંપલ મારી અને તાત્કાલિક અસરથી તેમની ટિકિટ રદ કરવાની તેવી માંગ કરવામાં આવી છે અને પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. ત્યારે સમગ્ર Gujarat માં આ એક ઉકળતો ચરુ છે અને આ ચરુ આગળ ને આગળ વધી રહ્યો છે. આવતીકાલે મહાસંમેલન ક્ષત્રિય રાજપૂત સમાજનું યોજાવા જઈ રહ્યું છે, ત્યારે આવનાર સમયમાં કેવા રૂપ ધારણ કરશે અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થશે કે નહીં તે તો આવનાર સમય જ બતાવશે.
કિરણબા પી ગોહિલ. આજે જે વિરોધ કરવામાં આવ્યો છે, સુખ શાંતિ સોસાયટી તથા ઉપવન દર્શન સોસાયટી, અમે બંને સોસાયટીના મહિલા ભેગા મળી અને આ વિરોધ કર્યો છે. આજે છેલ્લા 15-16 દિવસથી આ એક ધાયરો વિરોધ ચાલે છે, પણ રૂપાલો જરીકે હલતો નથી. તો આ એના મનમાં શું સમજે છે કંઈ ખબર નથી પડતી. આખો ક્ષત્રિય સમાજ એટલે કે આખું હિન્દુસ્તાન અત્યારે એક થઈ ગયો છે, એના નામના આવા કડવા નારા લગાડે છે, તોય પણ છતાં એ હલતો નથી. તો એ એના મનમાં શું સમજે છે એ જ અમને ખબર પડતી નથી. પણ હવે એ મને એમ લાગે છે ટૂંક સમયનો જ મહેમાન છે. અને હવે અમારા ક્ષત્રિય સમાજના જે ભાઈઓ છે, જે રોષે ભરાણા છે, જે અમારું લોહી છે એ અત્યારે ગરમ થઈ ગયું છે, બરાબર. અત્યારે એને શું થશે હવે એ ખબર નથી આગળ હજુ. પણ હવે મને એમ લાગે છે રૂપાલાની ટિકિટ રદ નહીં કરે ને તો રૂપાલાનું શું થશે ને એ તો આ મહાદેવ ઉપનેશ્વર જ જાણે. જય માતાજી.
જ્યાં શીલાબા સુખદેવસિંહ છે.
શીલાબા, ખાસ વાત કરીએ તો આજે બહેનો દ્વારા રૂપાલા જે છે એનું પૂતળા દહન જે છે એ કરવામાં આવ્યું હતું, શું કહેશો?
એ માટે કહેવામાં આવ્યું છે કે ક્ષત્રિય સમાજ માટે એને કીચડ ઉછાળી છે, બેનો દીકરીઓ માટે એની જેમ તેમ બોલ્યો છે, એ બોલવાને લાયકી છે જ નહીં, બરાબર. ક્ષત્રિય સમાજ ઉપર એ છાંટા ઉડાડે એને વ્યાજબી કર્યું નથી. એને લઈને ક્ષત્રિય સમાજ અમારે બહુ જ રોષે ભરાયો છે આજ. એટલે અમે જે કાંઈ પગલાં લઈએ છીએ એ કડક પગલાં છે, આનાથી હટી જાય તો એના માટે બહુ સારી વાત છે, નહીં ત્યાંનું પરિણામ બહુ જ ખરાબ આવવાનું છે.
આજે તમે શું કાર્યક્રમ કર્યો હતો?
આજે અમે એનું પૂતળા દહન કર્યું છે અને અમે રેલી કાઢી છે. એમાં એના વિશે અમે નારા લગાવ્યા છે, બરાબર. જે કાંઈ અમારે બોલવું પડે એ અમે બોલ્યા છીએ, જે કાંઈ કરવું પડે એ કરીએ છીએ અને જે ઘણું બધું કરવાના છીએ. જો એ હટી જાય તો બહુ સારી વાત છે અને એની ટિકિટ રદ કરી લે તો એકદમ સારી વાત છે, નહીંતર આના પછી ક્ષત્રિયો બહુ જ બધું ઘણું બધું વિચારીને બેઠા છે, એ પણ કરવાના છીએ જ તે અમે, બરાબર.